આ બનાવ રાત રાતે સાફ સફાઈ કામમાં ચારથી એકમાં આવે છે અહીંયા ઘાડી ત્યારબાદ એમને પાછા આ સ્ટાફે એમને એવું કીધું કે સિક્યુરિટી કોઈ આવ્યું છે નથી એટલે તમારે કે ગોપાલભાઈ અહીં કામ પર આવવું પડશે એટલે અહીંયા કામ પર આવ્યા હતા એક વાગ્યા પછી ત્યારબાદ ખબર નથી એ બાબતમાં આ તો સવારના નવની આજુબાજુ ટાઈમ થયો એટલે મમ્મીને એ થયું કે હું ચેક જોઈ આવું એટલે અહીં જોવાય એટલે મમ્મી જોઈ એટલે ગભરાઈ ગયા એટલે પછી મને બૂમ પાડી મેં આવીને જોયું અહીંયા ઘડી પછી મેં એ કર્યું પહેલાં આમના સ્ટાફ ને જાણ કરી હતી પણ આ લોકો કોઈ ફોન નહોતા ઉઠાવતા દસ અગિયાર વાગ્યા પછી આ લોકો ફોન ઉઠાવ્યો કે અમે આવીએ છીએ કે જાણ કરી હા અમે આગળ કાર્યવાહી આવે જે પ્રમાણે આમના ચાલુ કામ ડ્યુટીમાં આ વસ્તુ થયું છે એટલે અમે એ રીતના એ કહીએ છીએ એમને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ જે તમારાથી એ થાય એ કરો એમ શું નામ ગોપાલભાઈ કરશનભાઈ આ ગોપાલભાઈ સાહેબ આ હોટલની અંદર સફાઈ કામદાર તરીકે નોકરી કરે છે પણ ચાર વાગે નોકરી પર આવ્યા હતા ચાર વાગે નોકરી પર આવ્યા પછી એક વાગે ઘરે ગયા અહીં બાજુમાં છે પાર્ટી પ્લોટમાં અને રાત્રે એક વાગ્યા પછી અહીંયા આવ્યા અને સિક્યુરિટી તરીકે નોકરી એમને બોલાયા અને સિક્યુરિટીની નોકરી તરીકે બોલાયા અને રાત્રે કેટલા વાગે મરી ગયા છે એ સવારે આ સંજયભાઈના મમ્મી અહીંયા એમને બોલાવવા માટે આવ્યા તારે ખબર પડી કે મરી ગયા છે પણ આ સંજયભાઈ આ હોટલના માલિકોને ફોન કરી કરી થાકી ગયા પણ કોઈ જવાબ ના આવ્યો અને અત્યારે મોઢામાંથી લોહી નીકળે છે ગોપાલભાઈ સાહેબને મોઢામાંથી લોહી નીકળે છે અને શરીર આખું એ થઈ ગયું અને કોઈ પોલીસને જાણ નથી કરી અને કોઈ વ્યવસ્થિત જવાબ પણ નથી આપતા આજે આ સંજયભાઈ લોકોએ પોલીસને જાણ કરી છે અને હમણાં પોલીસ કાર્યવાહી ચાલુ કરી રહ્યા છે આપણી એક માગ તે આ ગોપાલભાઈ સાહેબને ન્યાય મળવો જોઈએ જય હિન્દ જય ભારત જય સંવિધાન